જૂનાગઢ મનપા ચૂંટણી અંતર્ગત ભાજપ આયોજિત વિજય વિશ્વાસ સભાનો વિડીયો વાયરલ થયો સાંસદ રાજેશ ચુડાસમા અને પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણાના નિવેદનમાં વિરોધાભાસ જોવા મળી રહ્યો છે ક્યાંક છેલ્લા પાંચ વર્ષમાં ખરા ન ઉતર્યા હોય તો આગામી સમયમાં આવી ભૂલ નહીં થાય તેવું રાજેશ ચુડાસમા બોલ્યા તો સોશિયલ મીડિયા અને મીડિયામાં ભાજપના કામ નીચું દેખાડવામાં આવે અને ભાજપના કાર્યકરોએ આ બાબતે લોકોને સાચી હકીકત બતાવવાની ફરજ છે આ વાત હરેશ પરસાણા દ્વારા કરવામાં આવી

જે ભૂલો થયો છે એ આવનારા સમયમાં નહી થાય સુરત મહાનગરપાલિકાની સંકલન સમિતિની બેઠક માં ધારાસભ્ય વિનુ મોરડીયા વિફર્યા મોરડીયા કહ્યું સુરત માં પાલિકાના મોટા ભાગના પોઈન્ટ પર ભૂતિયા હાજરી બતાવી પાલિકાને ચૂનો ચોપડા કાર્યવાહી કરવા અધિકારીઓ ઘટનાઓને અંજામ આપે છે એને તાત્કાલિક બંધ કરવી જોઈએ એના માટે મારી રજૂઆત હતી અધિકારીઓને જાણ હોવા છતાં એ દુકાનો કેમ ચાલુ રાખવામાં આવી નોટિસ એના માટે ભંગારની દુકાનોને નોટિસ શું આપવાની હોય એને તાત્કાલિક એને બંધ કરવાના હોય જેથી કરીને તકલીફ ન પડે કચ્છના લખપત તાલુકાના મુધાન ક્રિક વિસ્તારમાં વોટર લેવલ સર્વે માટે ગયેલી બોટ પલટી ખાનગી કંપનીના ત્રણ કર્મચારીઓ મોડી રાત્રે સંપર્ક વિહોણા બનતા ચિંતા ફેલાઈ હતી બીએસએફ પોલીસ અને અન્ય એજન્સીઓએ તાત્કાલિક શોધખોળ શરૂ કરીને લાપતા કર્મચારીઓ સોળ કલાક બાદ આંતરરાષ્ટ્રીય બોર્ડ પિલર બોર્ડર પિલર નંબર અગિયારસો સિત્તેર પાસે હેમખેમ મળ્યા જીએચસીએલ કંપનીના અધિકારીઓ અને સુરક્ષા એજન્સીઓએ રાહતનો શ્વાસ લીધો બીએસએફ અને પોલીસની ઝડપી કાર્યવાહીથી અકસ્માત મોટા સંકટમાં બદલાતો અટક્યો ક્ષા રાજ્યની જિલ્લા પંચાયત હસ્તક પ્રાથમિક શાળાઓમાં કેળવણી નિરીક્ષક માટે પરીક્ષા પ્રાથમિક શાળાઓમાં પાંચ વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવતા ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે અમદાવાદ સુરત રાજકોટ વડોદરા સેન્ટર પર ત્રણ હજાર એકસો બાણું ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે પ્રાથમિક શિક્ષક નિયામક કચેરીમાં એકસો ત્રેપન કેળવણી નિરીક્ષકની ખાલી જગ્યા પર મળતી માટે યોજાય છે પરીક્ષા ચાર શહેરમાં કુલ સોળ જેટલા કેન્દ્ર પર પરીક્ષા યોજવાનું આયોજન કરાયું છે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળનો મહત્વનો નિર્ણય અવડાની બેઠકમાં સરદાર પટેલ રિંગ રોડને છ માર્ગીય અને સર્વિસ રોડને ચાર માર્ગીય કરવાનો નિર્ણય કરાયો જેથી વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યાથી રાહત મળશે સાથે લોકોની અવરજવર માટે છ જેટલા ફૂટ ઓવર બ્રિજ પણ બનાવવામાં આવશે જેના માટે રૂપિયા બસો વીસ કરોડના ખર્ચ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ આ પ્રોજેક્ટમાં પહેલા અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારના સાડા્રીસ કિલોમીટરની કામગીરી શરૂ કરાશે ત્યારબાદ બીજા તબક્કામાં અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારના ઓગણચાળીસ કિલોમીટરની લંબાઈમાં વિકસાવવા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાશે સાબરમતી નદી પરના ભાટ તથા કમોડ હયાત બ્રિજની બંને બાજુ ત્રણ લેનના નવીન બ્રિજ બનાવાશે અમદાવાદ શહેરની ફરતે આવેલો સરદાર પટેલ રીંગરોડ હવે છ માર્ગીય બનવા જઈ રહ્યો છે છોતેર કિલોમીટર લાંબો આ સરદાર પટેલ રિંગરોડ જે અત્યારે ફોર લેન છે તેને સિક્સ લેન કરવાનું ઓડા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તો સાથે જ સર્વિસ રોડ છે તે સર્વિસ રોડ ને પણ ચાર માર્ગે અહીં કરવામાં આવશે ખાસ કરીને જે સરદાર પટેલ રોડ છે છે તે આવી રહ્યું કે તેની અંદર પ્રતિદિન એક લાખથી પણ વધુ જે વાહનો છે તેથી પસાર થતા હોય છે ટ્રાફિકની સમસ્યા એ વિકરાળ બની રહી છે ત્યારે તેને ધ્યાને લઈને ઓડા દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે અને હવે જે સરદાર પટેલ રિંગ રોડ છે તે ફોર લેન અને સાથે જ જે સર્વિસ સર્વિસ રોડ છે તે રોડ સિક્સ ચાર માર્ગે બનાવવામાં આવશે મુખ્યત્વે જે આખો રિંગ રોડ છે એ રિંગ રોડ છ નેશનલ હાઈવે અગિયાર જેટલા નાના નાના જે રાજ્યના માર્ગો છે તેને જોડે છે તેની સાથે સરક્યુલર આખો બનાવવામાં આવે છે તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને જે કહી શકાય કે ઉત્તર ગુજરાત આ તે ઝોનને ને પણ જોડતો આ સર્ક્યુલર રિંગ રોડ છે તેથી તેને લઈને ડેવલપ કરવાનું ઓડા દ્વારા નિર્ણય કરાયો છે મહેતા સાથે પ્રણવ પટેલ ન્યૂઝ અમદાવાદ મહત્વપૂર્ણ સમાચાર લક્ઝરી બસ ખીણમાં સમાચાર છે વધુ થયા ડાંગના સાપુતારાના માલેગામ ઘાટમાં અકસ્માત સર્જાયો લક્ઝરી બસ મધ્યપ્રદેશથી ગુજરાત તરફ આવતી હતી ગુજરાતના ધાર્મિક સ્થળોએ દર્શને આવતા હતા દર્શનાર્થીઓ બસ ખીણમાં ખાબકી પાંચ યાત્રીઓના મોત નીપજ્યા છે દસથી થી વધુ લોકો ઘાયલ થયાના સમાચાર છે બસ ચાલક નશામાં હોવાનો પ્રવાસીઓએ આરોપ મૂક્યો બસમાં ચાલીસ પ્રવાસીઓ સવાર હતા वहली सवार चार अरसा अरसामा सापुतारा थी अढ़ी किलोमीटर तरफ जता रस्ता में फॉरेस्ट गेस्ट हाउस अकस्मात होतो तो ड्राइवर ने पीड़ा की थी दारू हमने ड्राइवर से दो बार कहा कि भाई जाए बसे रुक ले सो तू आराम से तो ये एजेंट बोलो कि अपन जा घाटी उतार के और घाटी के नीचे बस रोकेंगे घाटी ना उतर पाए दोनों तो સવારે લગભગ સાડા ચાર થી પાંચ વાગ્યાની આસપાસ આ ઘટના બની છે વાસ્તવમાં ચાલીસ થી બેતાલીસ દિવસ પહેલા મધ્યપ્રદેશના ગુના અશોકનગર અને શિવપુરી જિલ્લામાંથી ધાર્મિક અને અન્ય પ્રવાસે નીકળેલા લોકો છેલ્લે નાસિક ત્રંબકથી દ્વારકા તરફ જવા નીકળ્યા હતા બસ ચાર બસો છે લક્ઝરી અને એમાં પેસેન્જર્સના કહેવા મુજબ સાપુતારા ખાતે ચા પાણી કરેલ છે તેથી કદાચ ડ્રાઈવરને જોખું હોવાનો કેવો બનાવ નહીં બન્યો હોય परंतु टेक्निकली ब्रेक फेल के अन्य कोई से दुर्घटना बनी है खाई में से सबको निकाल दिया गया है और उनका सबको ट्रीटमेंट अंडर ट्रीटमेंट लेकर आया है वहां, आ, वहां से बिल्कुल पास छह सात किलोमीटर दूरी है जो शामगान सी एस सेंटर है वहां पे हम लोगों ने ट्रीटमेंट लेकर आया जिला वेवरी तंत्र की ओर से अपन कलेक्टर साहब यहाँ पे आ चुके हैं और उन्होंने पूरे डिस्ट्रिक्ट के जितने भी डॉक्टर्स है प्राइवेट डॉक्टर्स है सबको यहाँ पे शामगान सेंटर में बुला लिया है અમૂલ્ય જિંદગી રહી છે આ રફતાર એક અઠવાડિયામાં ચાર અકસ્માત બાર લોકોના મોત થયા જેમાં ડાંગના સાપુતારામાં ચારધામ ની યાત્રાથી પરત ફરતા બસ ખીણમાં ખાબકી હતી આ બસમાં પચાસ લોકો સવાર હતા જેમાં પાંચ લોકોના મોત થયા છે જ્યારે દસથી વધુ લોકો ઘાયલ થયા છે બીજી તરફ અમરેલીના રાજુલાના બાર પટોળી ગામ પાસે ટ્રિપલ અકસ્માતમાં બેના મોત થયા અમદાવાદના ઘોડાસરની વાત કરીએ ઘોડાસર બ્રિજ પર ગંભીર અકસ્માત સર્જાયો જેમાં બે વ્યક્તિઓના મોત થયા ઘોડાસર બ્રિજ પર એમટીએસ બસ બંધ પડી ગઈ હતી ત્યારે ટોઈંગ કરતા સમયે પૂરપાટ ઝડપે આવી રહેલ આઇસર ચાલકે બસને ટક્કર મારતા બંને ફોરમેન બે બસની વચ્ચે આવી જતા ઇજાગ્રસ્ત થયા હતા અને ત્યારબાદ તેમનું ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું આ તરફ બનાસકાંઠા થરાદ સાંચોર હાઇવે પર પણ અકસ્માત સર્જાયો હતો પીલુડા નજીક લાકડા ભરેલ ટ્રેલરે રાહદારીને કચડી નાખ્યો ખોડા નજીક કેમિકલ ભરેલું ટ્રેલર પલટી મારતા બાઇક સવાર બે યુવકોના મોત થયા હતા સુરતથી યુપી જતી બસને એમપીમાં અકસ્માત નડ્યો પેચી ગામમાં બસ પાછળ ટ્રક અથડાઈ બસમાં સવાર તમામ યાત્રિકો સુરક્ષિત હતા પેસેન્જર બસ ગુજરાતના સુરતથી ઉત્તર પ્રદેશના બાંદા તરફ જઈ રહી હતી બસ અને મુસાફરોને બીનાગંજ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા બધા મુસાફરોને બીજી બસ દ્વારા સુરક્ષિત રીતે તેમના ગંતવ્ય સ્થાને મોકલવામાં આવશે સુરેન્દ્રનગરના મૂડી ડોડીયા હાઇવે પર ભાડુકા નજીક દ્વારકા પોલીસ વાનને અકસ્માત નડ્યો દ્વારકા પોલીસની વાન ભાડુકા ગામના બોર્ડ પાસે આવેલા માતાજીના મંદિરમાં ઘૂસી ગઈ મોડી રાત્રિના સમયે મંદિરની દિવાલ તોડી પોલીસ વાન મંદિરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો પોલીસ વાનના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો પોલીસ વાનના ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી મૂડી પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી પાટણ રાજકોટ અને અમરેલીમાં અકસ્માતની હાડમારા સર્જાઈ રોડ પર ડીઝલની વહી નદીઓ પાટણના સતલપુરમાં ગમખવાર અકસ્માત સર્જાયો બામરોલી નજીક પુરપટ જતી કાર રોડની નીચે નીચે ઉતરી ઉતરી ગઈ બેફામ સ્પીડમાં જતી કાર મારી રોડની સાત ઈજાગ્રસ્તોમાં બે અને બે બાળકોનો પણ સમાવેશ થાય છે જ્યારે અકસ્માતમાં મહિલા અને પુરુષનું મોત થયું કચ્છના ચુડવા ગામના કુરેજા પરિવારને નડ્યો અકસ્માત ઈજાગ્રસ્તોને રાધનપુર અને ધારપુર હોસ્પિટલ રિફર કરાયા ઈજાગ્રસ્તમાં મહિલા અને બાળકની હાલત ગંભીર છે કુરેજા પરિવાર કચ્છથી ઉનાવા દરગાહ જતા હતા તે દરમિયાન બની ઘટના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી જેથી રોડ પર ટ્રાફિક જામ થયો હતો આ તરફ રાજકોટમાં મફતમાં ડીઝલ લેવા લોકોએ પડાપડી કરી રાજકોટ જામનગર હાઈવે પર પડધરી નજીક ડીઝલ ભરેલો ટ્રક પલટી ગયો ટ્રક પલટી જતા ડીઝલની ટાંકી લીક થઈ ગઈ જેથી રોડ પર ડીઝલની રીલમછેલ થઈ આ વાતની જાણ આસપાસના લોકોને થતા લોકો ડીઝલ ચોરવા જે વસ્તુ હાથમાં આવી તે લઈને દોડી આવ્યા પછી લોકોએ ડીઝલ ચોરવા પડાપડી કરી ડીઝલ ભરવા માટે ઢોલ સહિતની વસ્તુઓ લઈ લોકો પહોંચ્યા હતા

છત્તીસગઢના ધમતરીમાં થયેલો અકસ્માત સીટીવીમાં કેદ થયો બેકાબુ મોપેડ સવાર યુવતી ટ્રેક્ટર સાથે અથડાઈ સદનસીબે યુવતીનો બચાવ થયો ઘાયલ યુવતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી આ સીસીટીવી ફૂટેજ ખરેખર હચમચાવનારા છે જોકે યુવતીના નસીબ સારા હતા કે તેનો આબાદ બચાવ થયો અન્યથા એક મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ હોત હરિયાણાના ફતેહાબાદ જિલ્લાથી જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે બસ વિદ્યાર્થીઓથી ઠસો ઠસ ભરેલી દેખાઈ પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠવા પામ્યા છે કઈ રીતે ઓવરલોડ બસ અહીં લઈ જવામાં આવી રહી છે ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓ ભરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓ લટકી લટકીને જઈ રહ્યા હોય તેનો વિડીયો વાયરલ થયો છે પોરબંદર જિલ્લામાં હાલમાં કેટલા પક્ષીઓ વસવાટ કરે છે અને કેટલા પક્ષીઓ દર વર્ષે અહીંના મહેમાન બને છે તેની અંદાજિત માહિતી મેળવી શકાય તે માટે પોરબંદરમાં સમગ્ર દેશમાંથી એશી કરતા વધુ પક્ષીવિદો દ્વારા બે દિવસીય પક્ષીઓની ગણતરી શરૂ કરાઈ પોરબંદર જિલ્લાને કુદરતે આપેલ વેટલેન્ડ્સના કારણે દર વર્ષે લાખોની સંખ્યામાં વિવિધ પ્રકારના પક્ષીઓ વસવાટ કરે છે તો અનેક વિદેશી પક્ષીઓ શિયાળામાં અહીંના મહેમાન બને છે

ગોસાબરા બોગર સાગર અથવા કરલી વેટલેન્ડ કહીએ છીએ જેને અભિપુર ડેમ બરડાસાગર ડેમ કુછડી જુવાર મેઢા ક્રીક આ તમામ વિસ્તારોની અંદર આપણે જે જલવાયુ વિસ્તારના પક્ષીઓ છે એની વસ્તીનો અંદાજ મેળવીએ છે દર વર્ષે આપણે શિયાળામાં જાન્યુઆરીમાં અથવા તો ફેબ્રુઆરીમાં પક્ષીની ગણતરી કરીએ છીએ અને સત્તર થી ઓગણીસ એટલા વેટલેન્ડ્સને કવર કરીએ છીએ આ શું કામ કામ કરીએ છીએ કેમ કે આપણા વેટલેન્ડ્સ છે એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઘણું મહત્વ ધરાવે છે अने कक्षा कक्षाएं ने, ने रिकॉग्नाइजेशन बढ़े है इतना माप डलो है जैसे जो कोई जगह है कोई वेटलैंड में 20000 पक्षियों ने गिनती हुई तो ये अंतरराष्ट्रीय कक्षाएं बहुत मानो बनाई है बहुत साल से बर्डिंग कर रही हूँ, यानी मेरे कॉलेज के डेज से मैं बर्डिंग कर रही हूं आई एम वेरी पैशनेट अबाउट बर्ड एंड कंजर्वेशन ऑफ नेचर सो मैंने अभी थोड़ा काम कम करके बर्डिंग ज्यादा करने का तय किया है और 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 जब से से लास्ट ईयर सितंबर में यहां में आई थी माइग्रेंट सर्वे के के लिए लिए बर्ड अभी ये ये का जब आया का आया वेटलैंड तो तुरंत ही ही मैंने उसका एप्लीकेशन भर दिया और सोचा कि मेरे को ये करना ही है भाग बहुत सारो एक्सपीरियंस बीसी द्वारा

જે અમદાવાદથી વધુ એક સુરતથી બે વડોદરાથી એક અને રાજકોટથી એક બસ શરૂ કરવાની રહેશે અમદાવાદ થી સાત હજાર આઠસો સુરત આઠ હજાર ત્રણસો વડોદરાથી આઠ હજાર બસો તથા રાજકોટથી આઠ હજાર આઠસો નિયત કરાયા છે નવી બસનું ઓનલાઈન બુકિંગ આજથી સાંજે પાંચ કલાકથી અષ્ટ્રી નિગમની વેબસાઇટ પર મૂકવામાં આવશે જીએસઆરટીસી પરથી તમે બુકિંગ કરી શકો છો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભમાં ભક્તોનો ધસારો વધ્યો છે વીસમા દિવસે ચોપન લાખ લોકોએ ગંગાજીમાં ડુક્કી લગાવી અત્યાર સુધીમાં તેત્રીસ કરોડ લોકોએ ગંગાજીમાં સ્નાન કરી ધન્યતા અનુભવી ત્યારે મહાકુંભના મેળાનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ગુજરાતીઓ પણ પ્રયાગરાજ પહોંચ્યા છે ન્યૂઝ એટીન ગુજરાતીએ ગુજરાતથી પ્રયાગરાજમાં પહોંચેલા

કેવું કેવું વ્યવસ્થા છે અહીંયા બહુ સારી વ્યવસ્થા છે બહુ સારું શું છે તમારું શું અહીંયાની જે વ્યવસ્થાને મતલબ સ્વચ્છતા બાબતમાં બહુ સારું વ્યવસ્થા કરવામાં આવેલી છે અને અમને હાલ યોગી જી આવ્યા છે તેમને દર્શન કરવાનો પણ લાભો મળ્યો છે અને બહુ જ્યુ કે એવું છે એની બધી વ્યવસ્થા ગાડીઓની પાર્કિંગની બધી બહુ સારી વ્યવસ્થા છે શું કહેશો ક્યાંથી આવ્યા છો બસરામ ભાઈ ચૌધરી વાવથરાગ જિલ્લામાંથી આવું છું અને અહીં અમે સંગમ ડૂબી પણ સારી રીતે વ્યવસ્થિત એટલી બધી સારી વ્યવસ્થા છે ને કે કોઈ પબ્લિક હેરાન થાય છે નહીં અને હાલ અમને યોગીજીના પણ દર્શન થયો અને ખૂબ માહોલ સારો છે અને મૂળ પબ્લિક જો ડિસિપ્લિનમાં રહે તો કોઈ પ્રોબ્લેમ ના થાય બનાસકાંઠા જિલ્લાના લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા પહોંચી રહ્યા છે ગુજરાતીઓ પણ મહાકુંભમાં સ્નાન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે કિશોર કુંવર ન્યૂઝ ગુજરાતી બનાસકાંઠા વસંત પંચમીની સાથે આજે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપક શાસ્ત્રીજી મહારાજનો એકસો સમયે ઉજવાશે જેમાં બીએપીએસ મંદિરે સત્સંગ સભા કીર્તન ભક્તિ સત્સંગ કથા યોજાશે વસંત પંચમીના દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ શિક્ષાપત્રી લખાઈ આજના દિવસ નિમિત્તે ભગવાનને સુંદર વસ્ત્રો ઘરેણાં પરિધાન કરાવવામાં આવ્યા સાથે વિવિધ વાનગીના થાળ ધરાવ્યા સાથે હરિભક્તોએ નીલકંઠ વર્ણિનો અભિષેક કર્યો હતો વાગે મહાપૂજા થશે અને સાડા પાંચ વાગે સભા પણ એ રીતે થવાની છે અને ત્યારબાદ મહાપ્રસાદ બધાને એ રીતે ખાસ એ રીતે જમાડવાના છે તો આ મેળા મંદિર જાન્યુઆરી નવ્વાણુંમાં માં એ રીતે પ્રતિષ્ઠા થઈ એને આજે છવ્વીસ વર્ષ પૂરા થાય છે

કોંગ્રેસ પાર્ટી દ્વારા પાયાના જે કાર્યકરો હતો એની અવગણના કરી જેને લીધે આજે અમારે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં અમારે વિવિધ પ્રવેશ કર્યો છે આમ આદમી પાર્ટીની સત્તા આવશે તો મેં ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરાવશું અને ધોરાજીની જનતાને શુદ્ધ પાણી વિતરણ થાય એવામાં પ્રયત્ન કરશું જે આઠ આઠ દિવસે પાણી આવે છે એની જગ્યાએ ત્રણ ત્રણ દિવસે ધોરાજીની જનતાને પાણી મળે એવામાં પ્રયત્ન કરશું જામકંડોરના માર્શવાનનો આતંક તો અમરેલીમાં દીપડાનો હુમલો રાજકોટના જામ કંડોરણામાં શ્વાનનો આતંક સામે આવી રહ્યો છે ફરી એકવાર બાળકો માટે શ્વાન શેતાન બન્યો છે રાજકોટના જામ જામકંડુરણામાં ઇન્દિરાનગર વિસ્તારમાં શ્વાને બચકા ભરતા હુમલામાં આઠ વર્ષીય બાળકી ગંભીર ઇજાગ્રસ્ત થઈ બાળકીને પ્રથમ સારવાર જામ જામકંડુરણા બાદ વધુ સારવાર અર્થે ધોરાજીની હોસ્પિટલમાં ખસેડાય ઇન્દિરાનગર વિસ્તારમાં ખુલ્લા પ્લોટમાં મૃત પશુઓની ખાલ ઉતારવાની કામગીરી થતી હોવાથી શ્વાનનો આતંક વધ્યો છે પરંતુ તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી તંત્રના ખસીકરણના દાવા થયા પોકળ સાબિત ત્યારે લોકોમાં રોષ ફેલાઈ ગયો હતા ત્યારે શિકારની શોધમાં દીપડો આવી ચડ્યો હતો ખાંભાના કંટાળા ગામે ખેડૂત પર હુમલો કરતા ઇજાગ્રસ્ત ખેડૂતને ખાંભા હોસ્પિટલ બાદ અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા ઉનાની બજારમાં સાવજે નાખ્યા ધામા ડાલામથા સાવજની લટારના દ્રશ્યો છાશ્વારે સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે ત્યારે ઉનાના ગ્રામ્ય વિસ્તારમાં સિંહ આવી ચડ્યાનો એક વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે રાતના સમયે શિકારની શોધમાં સાવજ રહેણાંક વિસ્તારમાં આવી ચડ્યો હતો સિંહ આવતા ગામમાં રહેલા પશુઓમાં દોડધામ મચી જવા પામી હતી સિંહની લટારના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેથા છે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સિંહ ગામડાની શેરીઓમાં પોતાની મસ્તીથી ફરી રહ્યો છે અન્ય એક વીડિયોમાં જોઈ શકાય છે કે સિંહને જોઈને ગાય જીવ બચાવવા ઉલ્લેખનીય છે કે માનવ વસાહતોમાં સિંહ સહિતના જંગલી જાનવરોની અવરજવરને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ રહ્યો છે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટાપુઓ પર પોલીસ દ્વારા મેગા ઓપરેશન રાજકોટ અશોક કુમાર યાદવની સૂચનાથી જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટાપુઓ પર પોલીસ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું જામનગર અને દ્વારકાના બેતાલીસ ટાપુઓમાં પોલીસની મેગા ડ્રાઇવ યોજાઈ અનધિકૃત બાંધકામ અને અજાણ્યા વ્યક્તિઓના પ્રવેશને લઈને તપાસ કરવામાં આવી નિર્જન ટાપુઓના પ્રવેશ પર તંત્રએ પ્રતિબંધ મૂક્યો છે અને આ માટે જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જોકે ચેકિંગ દરમિયાન કોઈપણ જગ્યાએથી કોઈ શંકાસ્પદ વસ્તુઓ મળી આવી નથી પરંતુ સુરક્ષાને ધ્યાનમાં રાખી પોલીસ દ્વારા હવે સમયાંતરે આ મુજબ ચેકિંગ હાથ ધરવામાં આવશે પોલીસ દ્વારા થોડા દિવસો પહેલાં પિરોટન ટાપુ સહિત સાત ટાપુઓ પરથી ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા રાજકોટ રેન્જમાં કુલ બેતાલીસ ટાપુ સત્તાવન લેન્ડિંગ પોઈન્ટ અને પંદર જેટી આવેલી છે જેમાં જામનગર જિલ્લા ખાતે અગિયાર ટાપુ અગિયાર લેન્ડિંગ પોઈન્ટ તથા ત્રણ જેટી આવેલ છે દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતે ત્રેવીસ ટાપુ ચુમ્માલીસ લેન્ડિંગ પોઈન્ટ તથા આઠ જેટી આવેલ છે અને મોરબી જિલ્લા ખાતે આઠ ટાપુ બે લેન્ડિંગ પોઈન્ટ અને ચાર જેટી આવેલ છે ભાવનગરના યુવાને 800 ગ્રામ કેસરનું ઉત્પાદન કરી લાખોની કમાણી ભાવનગરનો યુવાન કેસરની ખેતી કરી લાખો પતિ થયો પરંપરાગત ખેતીથી વળી કંઈક અલગ રીતે ખેતી કરવાનું વિચારી ટીમાણા ગામના યુવા પ્રગતિશીલ ખેડૂતે કેસરની ખેતી કરી કૃષિ ક્ષેત્રે નવો આયામ કાયમ કર્યો અને ભાવનગર જિલ્લાના તળાજાક તાલુકાના ટીમાણા ગામે રહેતા એજ્યુકેટેડ યુવા ખેડૂતે આધુનિક ટેકનોલોજીની મદદથી ખેતી કરી સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે હિમખંડોમાં થતી કેસરની ખેતી ભાવનગર જિલ્લાના અંતરિયાળ ગામડામાં કરી ભાવનગર જિલ્લામાં ખેતી ગતિના પંથે હોવાનું પુરવાર કર્યું અદ્યતન ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને મુશ્કેલ ગણાતી ખેતીને સરળતાપૂર્વક કરી બતાવી છે તેણે કોલ્ડ સ્ટોરેજ બનાવ્યો છે જોકે તેમાં કેસરની સાથે મશરૂમ અને લસણનો પણ પાક પણ થઈ શકે છે છેલ્લા દોઢ વર્ષમાં આઠસો ગ્રામથી વધુ કેસરનું ઉત્પાદન કરી લાખો રૂપિયાની કમાણી કરી છે ખેતરમાં ત્રણ મહિનાની કાળી મજૂરી કરતા ખેડૂતોને તેમના પાકનું યોગ્ય વળતર ન મળતા તેમની આર્થિક સ્થિતિ કફોડી બની છે ત્યારે ભાવનગર જિલ્લાના એક ખેડૂતપુત્રે પાણી કે માટીનો ઉપયોગ કર્યા વગર કેસરની ખેતી કરીને લાખોની કમાણી કરી ઓછી મહેનતે આવી સફળતા મેળવનાર ખેડૂતપુત્ર જયપાલ રોહિતભાઈ પંડ્યા બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે